કરકંડુનું મૂળ નામ અપકર્ણિત હતું. તે દંતપુરના ચાંડાળ જનંગમનો પુત્ર હતો. ચાંડાળનો પુત્ર હોવા છતાં છોકરાઓની સાથે જ્યારે રમે ત્યારે તે રાજા બને અને બીજા છોકરાઓને પ્રધાન, સેવક વગેરે બનાવીને એક પછી એક હુકમ છોડે. અપકર્ણીનું શરીર કાંતિવાળું, સશક્ત અને મૃદુ, છતાં તેને શરીરની અંદર ખજવાળ ખૂબ આવતી. આ ખજવાળ તેને બીજા છોકરાઓ પાસે ખંજવાળીને દૂર કરતો, એટલે મોટા લોકોએ તેનું નામ કરકંડુ પાડ્યું. જનંગમનું કાર્ય સ્મશાનની ચોકી કરવી અને ત્યાં બળતા મળદાઓના કપડાં ઉઘરાવવા. કરકંડુ છ વર્ષનો થયો ત્યારે પણ તે બહાદુર હતો અને સ્મશાનમાં રહેવાથી તે વધારે બહાદુર બન્યો. એક દિવસ સવારનો પહોર હતો. સૂર્યોદય થઈ રહ્યો હતો. તેનો લાલ લાલ તડકો જમીન ઉપર પાથરી રહ્યો હતો. ત્યાં બે સાધુઓ સ્મશાન પાસેથી પસાર થયા. એક સાધુ મોટા હતા અને બીજા નાના. જોનારને ગુરુ શિષ્ય હોય એવું લાગતું. ગુરુએ નાના મુનિને સ્મશાનમાં એક છેડે ઊભેલો વાંસ બતાવીને કહ્યું, પેલો વાંસ જોયો? ઉત્તમ વાંસ છે. જો કોઈ એના મૂળનો ચાર આંગળ વાંસ રાખે તો તે જરૂર રાજા થાય. શિષ્ય નાનો હોવા છતાં વૈરાગ્ય વાસિત હોવાથી તેને વધારે કંઈ પૂછ્યું નહીં અને ગુરુ પણ માત્ર વિદ્યામાં રમવાતા હોવાથી આગળ ચાલ્યા. પણ આ વાત કરકુંડુએ અને ત્યાંથી પસાર થતા એક બ્રાહ્મણે સાંભળી. બંને વાંસના મૂળના ટુકડા માટે લડી પડ્યા. તેની સમજૂતી માટે રાજ દરબારે ગયા. રાજા, પ્રધાન બધાને હસવું આવ્યું અને કરકંડુને પૂછ્યું, આ વાંસના ટુકડાનું તારે એવું શું કામ છે? કરકંડુએ કહ્યું, રાજા, આ વાંસનો ટુકડો જેવો તો નથી, એ તો મોટું રાજ્ય અપાવનાર છે. રાજાએ હસીને કહ્યું, જો ભાઈ, તું રાજા થાય તો આ બ્રાહ્મણને એક ગામ આપી દેજે. બ્રાહ્મણનું મન આથી ન માન્યું, છતાં રાજા પાસે કંઈ વધારે બોલી શક્યો નહીં, પણ કરકંડુને મારવાનો લાગ જોતી રહ્યો. ચાંડાળ જનંગમને લાગ્યું, આ છોકરાને વાંસનો ટુકડો છોડવો નથી અને તે નહીં છોડે તો આ બ્રાહ્મણ કોઈક વાર એનો જીવ લેશે. એટલે સારા દિવસે જનંગમે દંતપુર ગામ છોડી દીધું અને પત્ની તથા કરંગંડુને લઈને કાંચનપુર તરફ ચાલ્યો ગયો.
કાંચનપુરના વાટધાનક ગામમાં પેસતા જ એક દૈવી અશ્વ અને પ્રધાન મંડળને સામું આવતું જોયું. જનંગમ અને કરકંડુ રોડથી થોડાક દૂર ચાલ્યા, પણ ઘોડાએ અશ્વએ કરકંડુ ઉપર કળશ ઢોળ્યો. પ્રધાનોએ કરકંડુને રાજા તરીકે વધાવી લીધો. કરકંડુ અશ્વ ઉપર આરૂઢ થયો અને તેના પ્રવેશ મહોત્સવની શરૂઆત થઈ. બીજા બધાને તો બહુ વાંધો ના લાગ્યો, પણ ગામના બ્રાહ્મણો ચમક્યા અને બોલ્યા, ચાંડાળને રાજા બનાવાય? ઉતારો ઘોડા ઉપરથી. એમ કહીને ચારે બાજુથી નીચે ઉતરો, નીચે ઉતર નો અવાજ થવા માંડ્યો. કરકંડુએ તરત જ પેલા ચાર આંગળના વાંસનો ટુકડો કાઢ્યો. ત્યાં તો દંડ વીજળીની જેમ ચમકવા માંડ્યો અને તે દંડ બ્રાહ્મણોના ટોળા ઉપર ફેંકે એ પહેલાં તો આકાશવાણી ગાજી, સાંભળો પ્રજાજનો, આ મહાપુણ્યશાળી રાજવી છે. ભલે તે ચાંડાળ રહ્યો, પણ તેની અવગણના કરનારને આ દંડ કૂતરાના મોઢે મારશે. ટોળું જરા શાંત પડ્યું અને ભયથી કાંપવા લાગ્યું. ટોળામાંના એક આગેવાન વૃદ્ધ બ્રાહ્મણ આગળ આવ્યો અને બોલ્યો, શાંત થાઓ પ્રજાજનો. રાજા એ તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રૂપ છે. રાજા આપણા ધર્મશાસ્ત્રમાં પરમ ગુરુ કયો છે, તે તમને નથી જાણતા? ટોળાએ અવાજ કર્યો, પણ કરકંડુનો રાજાનો જય, રાજા અમારો અપરાધ શાંત કરો. કરકંડુએ કહ્યું, ઊભા રહો બ્રાહ્મણો. બ્રાહ્મણ તમુપણું તમે કોને કહો છો? બ્રાહ્મણને ત્યાં જન્મે તે બ્રાહ્મણ કે બ્રાહ્મણના સંસ્કાર જેની અંદર હોય તે બ્રાહ્મણ? બ્રાહ્મણે કહ્યું, સંસ્કારથી બ્રાહ્મણપણું છે. રાજાએ કહ્યું, સંસ્કારથી બ્રાહ્મણપણું હોય તો વાટ ધાનકના બધા ચાંડાળોને સંસ્કાર આપીને બ્રાહ્મણ બનાવો. બ્રાહ્મણોએ વાટ ધાનકના ચાંડા ચાંડાળોને બ્રાહ્મણ બનાવ્યા. કરકંડુ બ્રાહ્મણોથી પૂજાયો. એટલું જ નહીં, પરંતુ સમગ્ર ચાંડાળ જાતિને બ્રાહ્મણ બનાવી પૂજા સ્થાને સ્થાપી કરકંડુનો ભવ્ય મહોત્સવ થયો અને એક વખતનો દંતપુર નગરનો ચાંડાળ પુત્ર કંચનપુરનો મહાપ્રતાપી રાજા બન્યો. તેની આંગ ચાર આંગળના દૈદીપ્યમાન વંશ વાંસના દંડે સામંત રાજાઓને પણ વશ કરાવ્યા અને તેની કીર્તિ ચારે તરફ પ્રસરાઈ. એક દિવસ પેલો બ્રાહ્મણ રાજસભામાં આવીને કરકંડુને પગે લાગીને પૂછે છે, રાજન, મને ના ઓળખ્યો? કરકંડુ થોડી વાર વિચારમાં પડ્યો, પણ તરત જ ઓળખીને કહ્યું, ઓહો બ્રાહ્મણ, તમે પેલા વાંસના ટુકડાના હરીફ. તમારે એક ગામ જોઈએ છીએ ને? બોલો, કયું ગામ આપું?
બ્રાહ્મણે કહ્યું, મહારાજ, મારું વતન ચંપાનગરી છે, એટલે એ ગામ મને આપો, તેની નજીકનું ગામ આપો. કરકંડુએ ચાંપાનગરીના દધિવાહન રાજા ઉપર પત્ર લખ્યો અને તેમાં આ બ્રાહ્મણને ચંપાનગરીની આસપાસનું એક ગામ આપવા જણાવ્યું. ચંપાપતિને એક ગામડું આપવામાં વાંધો નહોતો, પણ કરકંડુનું પોતા ઉપર વર્ચસ્વ રહે એ એને ખૂંચતું હતું. તેણે ગામ ન આપ્યું અને બ્રાહ્મણને તિરસ્કાર કરીને કાઢી મૂક્યો. કરકંડુને આ જાણીને ક્રોધ ઉત્પન્ન થયો અને તેણે લશ્કર તૈયાર કરી ચંપાનગરી ઉપર ચઢાઈ કરી. ચંપાને સીમાડે દધિવાહન રાજાના અને કરકંડુના લશ્કરો એકઠા થવા લાગ્યા. એક ગામડા માટે થઈને હજારો ગામડા અને હજારો માનવોનો નાશ થાય એવા તોપોના ધડાકા થવા માંડ્યા. ત્યાં એક વૃદ્ધ સાધ્વી હાંફળા હાંફળા કરકંડુની છાવણી તરફ આવતા જણાયા. સાધ્વી પાસે આવ્યા એટલે કરકંડુએ તેમને ઓળખ્યા. દંતપુર નગરમાં જ્યારે તે બાળક હતો ત્યારે તેની પાસે અવારનવાર તેને રમાડવા આવતા, રમાડવા રમાકડા અને કંઈક કંઈક સારું ખાવાનું આપતા. કરકંડુ તેમને નમ્યો અને બોલ્યો, પૂજ્ય, આપ આવા ભયંકર લડાઈના સ્થળે કેમ પધાર્યા? રાજન, તમે પિતા પુત્ર લડો છો તેમને રોકવા માટે. કરકંડુ કહે છે, કોણ પિતા પુત્ર? દધિવાહન રાજા તારા પિતા છે અને તું તેનો પુત્ર છે. સાધ્વીએ જોરદાર વાણીથી કહ્યું. કરકંડુ કહે છે, પૂજ્ય, આપ સારી રીતે જાણો છો કે જનંગમ ચાંડાળ એ મારો પિતા છે અને તમે મને નાનપણથી ઉછરેલો જોયો છે. આજે ભલે હું રાજવી બન્યો પણ એ વાત ભૂલ્યો નથી. સાધ્વી કહે છે, કરકંડુ, જનંગમ તારો પિતા ખરો, પણ પાલક પિતા. તારા ખરા પિતા દધિવાહન રાજા અને હું તેની રાણી પદ્માવતી. હું સાધ્વી છું, તે તારી માતા છું. મહારાજ, આપ ખોટું ના કહો, હું માનું છું, પણ હું પૂછું છું કે ક્ષત્રિય કુળમાં ક્ષત્રિય રાજકુળમાં જન્મેલા મને ચાંડાળને ત્યાં કેમ ઉછેરવામાં આવ્યો? સાધ્વીની આંખમાં પાણી આવી ગયા અને કરકંડુ પણ બધી વાત જાણવા માટે તૈયાર થયો. સાધ્વી કહે છે, કરકંડુ, દધિવાન રાજાની પદ્માવતી રાણી હતી. એકવાર તે ગર્ભવતી થઈ. ગર્ભ એવો પરાક્રમી કે જેને લઈને રાણીને પુરુષના વેશ પહેરવાનો અને હાથી ઉપર બેસી રાજા પાસે છત્ર ધરાવવાનો અને વનમાં ક્રિયાળા કરવાનો દોહદ જાગ્યો. રાણી શરમથી ન બોલી, પણ રાજાએ દાસી દ્વારા તે દોહદ જાણ્યો. પદ્માવતીએ પુરુષનો વેશ ધારણ કર્યો. રાજાએ રાણીને હાથી ઉપર બેસાડી છત્ર ધારણ કર્યું. રાજા વનમાં થોડું ફર્યા ત્યાં એકદમ વરસાદ થયો અને હાથીને વિંધ્યાચળ પર્વત યાદ આવ્યો, એટલે એણે તો દોટ મૂકી. રાજાનો પરિવાર પાછો રહી ગયો.
કલાક બે લાખ કલાક થયા પણ હાથી અટક્યો નહીં. રાજાએ છેવટે એક વડની ડાળી દેખીને રાણીને કહ્યું, તું આ ડાળી પકડી લેજે, હું હું પણ પકડી લઈશ. રાજાએ ડાગડી પકડી પણ પદ્માવતી ના પકડી શકી. હાથી તો આગળ ને આગળ ચાલ્યો અને એક મોટા સરોવરમાં પેઠો. પદ્માવતીએ ધીમેથી કૂદકો માર્યો અને પાણીમાંથી બહાર નીકળી સરોવરના કિનારે આવી. થોડી વાર આમ તેમ ફર્યા બાદ તેણે એક તાપસને જોયો. તેને તે પગે લાગી એટલે તે તાપસે કહ્યું, તમે કોણ છો? પદ્માવતીએ પોતાનો બધો વૃત્તાંત કહ્યો. તાપસ તેને આશ્રમમાં લઈ ગયો. વનના મીઠા ફળો આપી તેણે તેનું સ્વાગત કર્યું અને વનનો માર્ગ વટાવીને દંતપુરનો માર્ગ બતાવ્યો. બતાવેલા માર્ગે સા પદ્માવતી દંતપુર આવી અને ત્યાં એક સાધ્વીને મળી. સાધ્વીએ સંસારની અસારતા અને સંસારના ખરાબ પ્રસંગો આવા જ હોય છે વગેરે રાણીને કહ્યું. રાણીને વૈરાગ્ય થયો અને તેણે ત્યાં જ દીક્ષા લીધી. દીક્ષા લેતા પહેલા શરમથી હું ગર્ભવતી છું એવું ના બોલી. ધીમે ધીમે પેટની વૃદ્ધિ થતાં તે વાત છાની રહી નહીં. ગુરુણીએ પદ્માવતીને છુપાવી અને છુપી રીતે પ્રસવ કરાવ્યો. પદ્માવતીએ પુત્રનો જન્મ આપ્યો અને તે તરતનો જન્મેલો બાળક સ્મશાનમાં મૂકી આવી. એ આ કરકંડુ, એ તું કરકંડુ, આ સ્મશાનમાં મૂકી આવેલ બાળકને જનંગમે ઉછેર્યો, પુત્ર તરીકે ઉછેર્યો અને કરકંડુ તરીકે પ્રસિદ્ધ થયો. તું ચાંડાળ પુત્ર નહીં પણ દધિવાહન રાજાનો પુત્ર છે અને તારી માતા હું પદ્માવતી છું. હું સાધ્વી બની પણ તારી ઉપરનો મોહ મારો ગયો નહીં, એટલે તારે ત્યાં આવતી અને તને રમાડતી, તને સારું સારું ખવડાવતી. એક વખત જનાંગમે દંત પર છોડ્યું અને કાંચનપુરમાં તું રાજા થયો. આ બધાથી હું અજાણી નથી. તને સુખી જોઈને મેં મોહને તોડ્યો અને જીવને સંયમ માર્ગે પરોવ્યો, પણ દધિવારાજન દધિવાહન રાજા સામે તને યુદ્ધ કરવા માટે તૈયાર થયેલો જોઈને હું રોકવા આવી છું. કરકંડુ, તું ચાંડાળને ત્યાં ઉછર્યો પણ તારા માતા પિતા રાજકુળ ક્ષત્રિય છે અને તું રાજપુત્ર છે. કરકંડુ, ઉઠ, વિચાર ન કર, તારા પિતાને ભેટ અને યુદ્ધ બંધ કર. કરકંડુ વિચારમાં પડ્યો. સાધ્વી ત્યાંથી નીકળીને દધિવાહન રાજાની છાવણી તરફ ગયા. વૃદ્ધ દાસીઓએ તેને ઓળખી તેઓ રાજા પાસે લઈ ગઈ અને રાજાને સાધ્વી પાસે લઈ આવી. રાજાએ સાધ્વીને નમસ્કાર કર્યા અને પછી આ બધું કેમ બન્યું તેની ઘટના પૂછી. તેના ગર્ભનું શું થયું? સાધ્વીએ કહ્યું, રાજન, તમે જેની સાથે લડો છો તે તમારા નગરને ઘેરીને ઊભો થયો છે અને તમારી સાથે લડવા તૈયાર છે. રાજાને પૂછ્યું, કરકંડુ મારો પુત્ર છે? સાધ્વીએ કહ્યું, હા.
દધિવાહને કરકંડુની છાવણી તરફ પગ ઉપાડ્યા. કરકંડુએ દધિવાહન રાજાના કમળ ચરણ કમળમાં મસ્તક ઝુકાવ્યું. વેરની જગ્યાએ હવે પ્રેમ ઉછળ્યો. સામ સામે જે લડવા તૈયાર થયેલા સૈનિકો પરસ્પર ભેટ્યા અને વાતાવરણ પ્રસન્ન થયું. કરકંડુનો પ્રવેશ મહોત્સવ થયો. સમગ્ર જનતાએ જ્યારે જાણ્યું કે કરકંડુ ચંડાળ નહીં પણ ક્ષત્રિય રાજપુત્ર હતો, ત્યારે તેઓ સમજ્યા, ક્ષત્રિય વિના આવું બળ, પુણ્ય અને પ્રતિષ્ઠા ક્યાંથી હોય? દધિવાહન રાજા વૃદ્ધ થયા હતા. ખરે સમયે પુત્રનો ભેટો થઈ જાણ્યું. તેમણે કહ્યું, પુત્ર, ચંપાનું રાજ્ય પણ તું સંભાળ, મને દીક્ષા લેવાની અનુમતિ આપ. કરકંડુએ ઘણી આનાકાની કરી, પણ દધિવાહન રાજા માન્યા નહીં. દધિવાહને ચંપાપુરીનો રાજા બનાવ્યો. આમ કરકંડુ ચંપા અને કાંચરપુર બંને રાજ્યનો રાજા થયો. કરકંડુ રાજા એક વખત ગોકુળ જોવા પધાર્યા. ગોકુળમાં એક વાછરડા ઉપર રાજાની નજર પડી. તેને તે ખૂબ ગમી ગયું અને તેથી બોલ્યા, હે ગોવાળ, શું આ વાછરડો કેટલો સરસ છે! આ વાછરડાને સરસ રીતે ઉછેરજો અને જીવની જેમ સાચવજો. ગોવાળ વાછરડાને દૂધ પાય છે, તેને શરીરે માલિશ કરે છે, સારી રીતે ઉછેરે છે. રાજા પણ રોજ વાછરડાને જુએ છે, મલકાય છે અને કહે છે, શું સરસ શરીર છે, શું તેની ચપળતા! થોડો સમય થયો, રાજા રાજ્ય કાર્યમાં વ્યસ્ત થયો. ગોવાળ ગૌશાળામાં માનીતો સાંઢ હતો. એક વખત સમય પસાર થતા રાજાએ ગોવાળને પૂછ્યું, પેલો જે હતો વાછરડો એ દેખાતો નથી. ગોવાળે કહ્યું, મહારાજ, આ રહ્યો. એમ કરી એક વૃદ્ધ બોખો અને નિર્બળ, આંખમાં પાણીવાળો બળદ લાવી અને રાજાની સામે ધર્યો. રાજા બોલ્યો, આ ઘરડા બળદને મારે નથી જોઈતો. હું જેમને તમને સાચવવા માટે કહ્યું હતું તે વાછરડો માંગુ છું. ગોપાલ કહે, મહારાજ, એ જ વાછરડો આજે ઉંમર થવાથી વૃદ્ધ થયો છે. વૃદ્ધાવસ્થાએ તેના રૂપ, યૌવન અને શક્તિ બધા જ દૂર કરી દીધા છે. રાજા મૌન રહ્યો, પણ તેના હૃદયમાં વિચારધારા ઘૂમવા લાગી. વૃદ્ધાવસ્થા શું બધાની આવી દશા કરે છે? હું પણ એવો બોખો, નિસ્તેજ અને પ્રતિભા વિનાનો થઈ જઈશ. કાલે આ સાંઢ કેવો સરસ ગર્જના કરતો હતો અને આજે સાવ દુર્બળ અને હોંશ વિનાનો બન્યો છે. કાળનું બળ અને રૂપ બધી શક્તિ નાશ કરે છે. જગતમાં કોઈ ચીજ નિત્ય નથી, તો પછી રૂપ અને વૃદ્ધિમાં શા માટે આસક્ત થવું? કરકુંડોની આ વિચારધારાએ તેમના પૂર્વ સંસ્કાર જાગૃત કર્યા અને તેમને પ્રત્યેક બુદ્ધ બનાવ્યા.
બળદની યુવાવસ્થા અને પુષ્ટ દેહને જોઈને યુવાવસ્થા ગયા પછી તે જ બળદનો દુર્બળ દેહ અને પ્રભાવતા જાણી પ્રતિબોધ પામ્યા. તે કલકરકંડુ કલિંગના કરકંડુ કલિંગ દેશના રાજા તરીકે ઓળખાયા અને તે જ પ્રત્યેક બુદ્ધ એટલે કે પોતાની મેળે એ બોધિત થયા.